વેપારી નું શેર છે ગોર અહિયાં કીડિયું આવે ગોર નો તો કીડિયું આપણે પકડી માર નાખવાની ગોર ગોર રેવો જોઈ તમારા બધાનો સહકાર મળ્યો હોય ત્રી વરાતિયા એમાં પણ કેટલા ગલગલિયા થાય છે સુકામ થાય છે મારી બધી તૈયારી છે અને મરવાનું હે ગોળી થી મરવાનું હે દવા થી નથી મરવાનું એક પણ જઈ ગયા કાંતિભાઈ અમૃતિયા કોઈનું પડાવ્યું હોય કોઈનું લીધું હોય ત્રિવરામાં

મારો નંબર લખી લ્યો અઠાણું બસો તેપન છન્નુપાંચ ચુમાલી ક્યાંય પણ કાળા ધંધા હોય તો ફોન કરજો પોલીસ નહીં આવે તો અમે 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 અમારી તૈયારી છે જાહેર નથી લડવા સમાજ ને તમામ સમાજને તમામ સમાજને હું આજથી એવાનું કહું કે તમામ સમાજને ચેતવાની જરૂર છે ઘણીવાર આપણે જોઈ છીએ કે આપણી દીકરીએ પ્રેમ લગ્ન કરી નાખ્યો હોય છે ગમે સમાજની એ જે લુખો હોય છે ગામના પૈસા પડાવે

કામ કરે અને એવા નથી ચેતજો અને કઈ પણ હોય તમારા પ્રતિનિધિ તરીકે હું કહું છું કે કઈ પણ તકલીફ હોય ગમે ત્યારે મારો વાક હોય ને તો મારો જબો ફાડી નાખજો છે ભાઈ પણ સમાજને સુધરવું પડશે સમાજમાં એ શક્તિ છે સમાજની શક્તિની વાત જે પનારાભાઈએ વાત કરી આંદોલન પછી બે ચેરમેન બનાવ્યા આપણા એ ચેરમેન ઘોડાસર સાહેબ હતા અને રાજકોટના લેવા પટેલ હતા